રાજકોટના ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા PT Jadeja ઉપર જે પાસાના કાયદા હેઠળ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે, તાત્કાલિક છોડવામાં આવે તેવી માંગ સાથે આજરોજ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને PT Jadeja ઉપર કિન્નાખોરીનો મામલો હોય તેમ લાગી રહ્યું છે. અખિલ ગુજરાતી રાજપૂત યુવા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ PT Jadeja જે રજપૂત સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તનમન ધનથી લડતમાં સાથે હતા, સાથોસાથ હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી હરહંમેશ રાજપૂત સમાજ અને અઢારેય વર્ણના લોકોને હરહંમેશ આર્થિક સહાય કરનાર એવા PT જાડેજાને સામાન્ય કેસમાં પાસા કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે, જે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ માટે આંચકા સમાન છે અને દુઃખદ ઘટના છે. ત્યારે ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા PT Jadeja અને સમાજ માટે સ્વીકાર નથી અને યોગ્ય ન્યાય માટે આજરોજ ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
હું વાળા કાકુભા એસ, ગામ ચરેલિયા. રાજપૂત સમાજ આજે એકતા અખંડિતતાને લઈ અને જે PT Jadeja સાહેબને જે અન્યાય થયો છે એ અન્યાયને દૂર કરવા માટે અત્યારે અમે આખા રાજપૂત સમાજ અત્યારે અહીંયા આવી અને મામલતદાર કચેરી આવેદન પત્ર દેવા આવ્યા છીએ. અમે તો રાજપૂત સમાજે તો બલિદાનો આપ્યા છે, એનો ઇતિહાસ કંઈક ગવાહ છે. અને અમે અત્યારે જે PT Jadeja સાહેબને ખોટી રીતે ફસાવી અને રાત્રે જે એને લઈ ગયા, એ PT Jadeja સાહેબને નથી લઈ ગયા, પણ રાજપૂત સમાજને કલંકરૂપ આ કિસ્સો તમે બનાવી દીધો છે. માટે સરકારશ્રીને હું આવેદન કરું છું, આ સરકારને એક વિનંતી કરું છું કે જલ્દી સે જલ્દી PT Jadeja સાહેબને નિવૃત્ત કરવામાં આવે એવી અમારી સર્વ રાજપૂત સમાજની માંગણી અને લાગણી છે. કારણ કે આત્મ સન્માન કી ગૌરવ ગાથા, आत्म सम्मान की गौरव गाथा जिसने राजपूत समाज के दिल पर लिखे है वो PT Jadeja साहब है, वो PT Jadeja સાહેબ है. જય માતાજી.
મારું નામ ચુડાસમા ભરતસિંહ શિવભા. આજ રોજ ઉપલેટા તાલુકાના તમામ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ, જે PT Jadeja માટે અન્યાય થયો છે, જે અમારા સમાજના ભામાશા ગણો તેના માટે અડધી રાતે એને ધરપકડ કરી અને પાસાના તાત્કાલિક ધોરણે કાગળે કરીને સાબરમતી જેલમાં ધકેલવામાં આવ્યા. જે અન્યાય થયો છે અમારી માટે, એના માટે અમે ન્યાય માટે આવેદનપત્ર આપેલું છે અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે. એ જોઈને સરકારને પણ કંઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે એક બલિદાન દેવાવાળો સમાજ છે, એના માટે અન્યાય કરશો તો પછી બીજાનું શું? અને આ જ્યાંથી અસ્મિતા આંદોલનનું આ હાયલું છે ત્યાંથી જ અમને લોકો જે જે આના હારે જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોતીને. આવું ઘણી જગ્યાએ બનેલું છે અને આ આવતા સમયમાં પણ આવું બનશે એવું મને લાગી રહ્યું છે. તો આના માટે કંઈક સરકાર વિચારે અને અમારે પાછું રોડ ઉપર ન આવવું પડે તેનો વિચાર કરી અને અમને ન્યાય આપે. જય ભારત માતા કી જય.
હું જયદેવ શિવાળા ગધેથડ. આજરોજ મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે. એક પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય યુવા અખિલ ગુજરાત યુવા પ્રમુખ એવા પીટી જાડેજા સાહેબને જ્યારે નહીં જેવી બાબતની અંદર પાસાના કાયદા લગાડી અને અચાનક એની ધરપકડ કરી છે, ત્યારે આજે અમારા તમામ ગુજરાતના ક્ષત્રિય સમાજને એક કલંકિત થાય એવું આ સરકારે એવું વર્તન કર્યું છે. જ્યારે જ્યારે અમારા ઘણા બધા સમાજના ઘણા આગેવાનો એને પણ આવી રીતે ફસાવવામાં આવ્યા છે, ત્યારે હવે અમારો અંત આવી ગયો છે કે ક્ષત્રિય સમાજ માટે કેમ આવો અન્યાય થાય છે. બીજા પણ ઘણા બધા ગુના છે, ઘણા બધા ગુનાની અંદર સંડોવાયેલા છે, પણ એને આવી રીતે તાત્કાલિક ધોરણે પાસાના કાગળિયા ક્યારેય કરેલા નથી. તો પીટી જાડેજા સાહેબ અમારા સમાજનો એક ગૌરવ છે, સમાજની અંદર એક એનો ભોગ છે, સમાજની અંદર એક દાતા તરીકે, ભામાશા તરીકે અમારા સમાજનો એક સારું એવું કાર્ય કરે છે. અને હર સમાજની અંદર જ્યારે આ ફૂતી આવે ત્યારે પીટી જાડેજા મોખરે હોય છે. એટલે એમનું આજે અમને એવું લાગે છે કે કાંઈક સરકારને એવું લાગે છે કે આ સમાજનો આગેવાન છે તો આને પાછો પાડવો અને આને ઇજ્જત ઉપર હાથ નાખવો, તો એ પીટી જાડેજાની ઇજ્જત ઉપર હાથ નથી નાખ્યો, સમસ્ત ગુજરાતના રાજપૂત સમાજ માથે આ એક એની આબરૂ ઉપર હાથ નાખેલો છે. એટલે અમને આજે એવો અમારા આખા ઉપલેટા રાજપૂત સમાજ તમામ પાંખું એટલે તમામ જ્ઞાતિ પણ અમારી સાથે છે. એવી રીતે અમે આજે આવેદનપત્ર આપી અને પીટી જાડેજાને ન્યાય મળે, તાત્કાલિક ધોરણે ન્યાય મળે એવું અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને સમસ્ત ક્ષત્રિય સમાજ આ રોષે છે. આથી વિશેષ કદાચ નહીં ન્યાય નહીં આપે તો અમે રોડ પર ઉતરી અને ગાંધી ચીમકી દ્વારા અમે આંદોલન પર કરશું એવી પણ અમારી તાકાત છે અને કરીશું.